મારું નામ હરીશ લાખાણી અને મારું એક્સપોર્ટનો બિઝનેસ છે અને બિલ્ડર પણ છું. પાણી એવી એક ચીજ છે કે હું છે ને ગામડાનો માણસ છું, એટલે મેં દુકાળો બહુ જોયા છે, એટલે ખેડૂત કેટલો હેરાન થતો એ પણ જોયું છે. અને પ્લસ પાણીનો ઇસ્યુ મેં બેંગ્લોરનો અને ચેન્નાઈમાં હમણાં હાલ સાંભળ્યો હતો. એમાં દિલીપભાઈ મને એક ફંક્શનમાં, ખેડૂત સંમેલનમાં મળ્યા, એટલે પાણીનો વર્ડ્સ બોલ્યા ને મેં કીધું પાણીનું પરબ લોકો બંધાવે, એટલે મને ઈચ્છા થયું કે આ તો ડેમની મેટર છે, તો આ ડેમ જો થઈ જાય તો નીચેથી હરણી મળે તો પાણીના તળ ઊંચા આવે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, કેટલો એક્સપેન્સ થાય? તો કે 25 લાખ. હું કહું ડન, વિથિન 5 મિનિટ ડન કરી લીધું અને અમે સીધી છાશ પીધી બે ભાઈઓએ. આની પ્રેરણા માટે હું છે ને અમે યોગેશભાઈ પૂજારાને પરમ દિવસે મળવા ગયા હતા, એને કીધું કે આ બેસ્ટ કામ છે. અને પાણીની એવી એક મેટર છે કે પાણી હોય તો બધું છે, પાણી વગર તો નકામું છે. આખી લાઈફ આપણી બોડીમાં પાણી જ જોઈએ, મેજોરિટી પાચન શક્તિ માટે પાણી જોઈએ, એટલે વોટર તો રિક્વાયરમેન્ટ છે. એટલે લોકોને પાણી પ્રત્યે તો ખૂબ જ લાગણી હોય છે અને ઇમોશનલી જોડાયેલા હોય છે અને રિક્વાયરમેન્ટ છે. તો એ કુદરતે ભગવાને ઘણી વખત શું થતું હોય કે અત્યારે દાખલા તરીકે આ એરિયામાં 2000 ફૂટે પાણી નથી અને નીચેથી ભાંભરું પાણી આવતું હોય, પીવા લાયક ના હોય અને બધા રોગો થાય, પછી પશુ પક્ષી જનાવર બધાને પીવા માટે પ્રોબ્લેમ થતો હોય, તો એના માટે પાણી જેવું કોઈ દાન જ નથી. એટલે લોટ્સ ઓફ અમારા ઇન્ડસ્ટ્રીઝવાળાને બધાને અમે મળીએ તો અમે એક જ ડિસ્કશન કરીએ અને એક જ ચર્ચા કરીએ કે પાણી માટે જેટલું દાન દેવાય એટલું ઓછું છે. ચેકડેમ એક એવી ચીજ છે કે બનાવવાવાળાને હું તો ધન્યવાદ કહું. દાખલા કે દિલીપભાઈ સખિયાની ગીરગંગા ટ્રસ્ટ એ લોકોએ બનાવ્યું, એનું અભિયાન જે બહુ મોટું છે અને બહુ સરસ છે અને એની ટીમ અત્યારે જે કામ કરી રહી છે દિલથી, તન મન ને ધન હે ને ગીતાજીમાં લખ્યું એમ, કોઈ મારા જેવા ધન દઈને છૂટી જાય, એ તનથી કામ કરે છે અને મનથી એ કરે છે કે આવું કંઈક કરીને સમાજ માટે કંઈક સારી સેવા કરવી. તો ખરેખર પાણી જેવું તો એ કંઈ વસ્તુ જ નથી, કાંઈ બોલવાની જરૂર નથી. બધા વુમન જીવતા માણસોને બધી ખબર છે કે પાણીની રિક્વાયરમેન્ટ શું છે. ખરેખર તો પાણી આપણે શું છે ને 1986માં પંજાબમાં જતો ને 10 ફૂટે પાણી હતું ને ત્યારે અહીંયા આપણે ત્યાં દુકાળ પડતા, ત્યારે પાણીની શું વેલ્યુ હતી ને એ હરિયાણા પંજાબની ત્યાં 10 ફૂટે પાણી હતું તો એ લોકો પહેલેથી સમૃદ્ધિ એટલે જ થઈ હતી ત્યાંના ખેડૂતને. તો ખરેખર તો હવે આપણે 2001 પછી અર્થક્વેક આવ્યા પછી 20 વર્ષ 22 વર્ષથી આપણે ત્યાં દુકાળ નથી પડ્યો, એટલે હજી પાણીને પછી એવોઇડ કરી નાખ્યું બધાએ. પણ જ્યારે કાંઈ પણ ઇસ્યુ આવે એ પેલો પાણીનો આવશે એ બધી રીતે તકલીફ થાય, ખેતીને તકલીફ થાય, ખાવા આપણે અનાજને માટે તકલીફ થાય અને આપણા મોટે પોતાની રિક્વાયરમેન્ટ માટે તકલીફ થાય. આપણે ગાડી ટ્રેનોમાં ભાઈ પાણી આવતું હતું. પાણીની તમે શાક વઘારો તો જોઈએ અને તમે જમીને ઊભા થાવ તો પાણી જ જોઈએ. હું તો બધાને એક જ કહું છું કે શક્ય હોય એટલી હેલ્પ કરો અને શક્ય હોય એટલી પાણી ઉપર પૈસા વાપરો. અને ખરેખર પાણી જેવું કોઈ દાન નથી. અન્નદાન અને પાણીદાન બે તો બેસ્ટ જ છે. તો એ અન્નદાન ક્યાંથી આવે? પાણીથી જ આવે અલ્ટિમેટલી. ભગવાન કરાવે એટલા, મને નથી ખબર.